Surat પોલીસ થર્ટી ફર્સ્ટને લઈને એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસે ગુનેગારો સામે ગાળિયો કસ્યો છે. છેલ્લા ત્રણ વર્ષમાં પાસામાં ગયેલા આરોપીઓની ઓળખ પરેડ કરવામાં આવી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર surat પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં ઓળખ પરેડ કરાઈ હતી. શહેરમાંથી પાંચસોથી વધુ આરોપીઓને એકી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભેગા કરાયા હતા. ફરી શહેરમાં ગુનાને અંજામ ન આપે તે માટે પોલીસ દ્વારા ઓળખ પરેડ કરી કડક સૂચન આપવામાં આવ્યા હતા.
અત્યારે માનનીય ડીજી સાહેબ તરફથી જો એક જેટલા બી ગુનેગારો છે, જો વારંવાર જો પાસામાં જાય છે, એના એક સુધારવાની તક આપવા માટે અને સાથોસાથ જો કે આ બધાને સમજ પાડવા માટે કોઈ આ બધા જેટલા જેટલા પ્રકારના ક્રાઇમો છે, જેમાં મારામારી હોય કે ચેન સ્નેચિંગ હોય, મોબાઈલ સ્નેચિંગ હોય, વ્હીકલ ચોરી હોય, ઘરફોડ ચોરી હોય, વ્યાજખોરી હોય, સાયબર ક્રાઇમ હોય, દીકરા આપણા દીકરીઓને અને બહેનોને છેડતીના પ્રશ્નો હોય જોઈએ, તો આ પ્રકારના તમામ જો ગુના કરવાવાળા જેટલા લોકો પાસામાં ગયેલા છે જોઈએ, એના ભેગા કરીને આજે એક વોર્નિંગ આપવામાં આવી છે જોઈએ. અને ખાસ કરીને કે એના સુધરી જાય અને બીજા તમામ અમારા જો પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને માણસો છે એના ઓળખી પણ લે જોઈએ. તો આ પ્રકારના એક પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે બધાને સૂચના આપવામાં આવી જોઈએ અને ઉમ્મીદ રાખીએ છીએ કે આ લોકો ઉપર અમારે મેન્ટર પ્રથા બી હોય છે કે પોલીસવાળા બધા ઉપર વાચ પણ રાખે છે. સાથોસાથ એના આજે સૂચના આપવામાં કોઈ પણ પ્રકારના કૃત્ય નહીં કરે, અગર કરશે તો એના વિરુદ્ધમાં જો એ કાયદાકીય કડક કાર્યવાહી કરવામાં આવશે. અને નયા જો અમારા ભારતીય ન્યાય સંહિતા છે એમાં બી ઘણા બધા કલમોને એવી જોગવાઈ છે કે આ જોગવાઈ પ્રમાણે જો એ વારંવાર હેબિચ્યુઅલ જો ગુના કરતા હોય તો એના ઓર એના ઉપર જો સ્ટ્રિન્જન્ટ પ્રોવિઝનવાળા ગુનાઓ છે તો એના બી અમે લોકો જો દાખલ કરીશ. તો આજે બધાને સમજ આપવામાં આવી અને ઉમ્મીદ રાખીએ છીએ કે આ લોકો જો ગુનાહિત પ્રવૃત્તિઓ છે, જો પબ્લિકને આપણા રંજાડ રંજાડે છે, એનાથી બધા લોકો દૂર રહેશે જો. આ આ આશયથી આજે બધા લોકોને પાંચસો ઓગણીસ જેટલા જો પાસાના આરોપીઓ છે જેના અહીંયા જો ભેગા કરવામાં આવેલા છે.
સર, કેટલા પોલીસ સ્ટેશનોમાંથી આવ્યો છે?
અમારા તમામ પોલીસ સ્ટેશન જેટલા થર્ટી થ્રી અમારા જ્યુરિસ્ડિક્શનલ પોલીસ સ્ટેશન છે, આ તમામ પોલીસ સ્ટેશનોમાંથી આવ્યા છે, લઈ આવ્યા છે અધિકારીઓ. અને સાથોસાથ એના સિવાય બી અમે લોકો બીજા બી અભી કાર્યક્રમ જો અમારા મારામારીના ગુનાના ભોગ બનનારો છે એના પણ અમે લોકો અત્યારે બધા કોન્ટેક્ટ કરીએ છીએ કે એના કોઈ કોર્ટમાં જ્યારે ન્યાયિક પ્રક્રિયા ચાલી રહી છે તો એના કોઈ ધમકાવતા હોય, કોઈ સમાધાન કરવા માટે કરતા હોય, યા જ્યાં રહે છે અવારનવાર એના કોઈ ધમકાવે કે મારે વિરુદ્ધ કેમ ગુનો દાખલ કરે, આ લોકોને બી અમે મળવાના છીએ, ફરિયાદીઓને બી અને આરોપીઓને બી એક તક આપીએ છીએ, નહીં તો એના ઉપર તાત્કાલિક અમે લોકો કાર્યવાહી બી કરવા જઈ રહ્યા છીએ. તો તેત્રીસ જો આપણા પોલીસ સ્ટેશન છે જ્યુરિસ્ડિક્શન, આ તમામ આરોપીઓ છે કુલ પાંચસો ઓગણીસ જેટલા.
સર, ઘણા બધા આરોપીઓ આવ્યા નહીં હતા, કારણ કે અચાનક.
હા, એને એના અમારે કોઈ છેલ્લા પાંચ દિવસથી આ કાર્યવાહી ચાલુ હતી. બધાના કાઉન્ટર કરવા ઘણા બધા નજર બહાર છે, ઘણા બધા બહારના રાજ્યોના હતા જતા રહ્યા, ઘણા બધા બહાર છે, તો એના બી અમે લોકો બીજા તબક્કામાં કુલ ત્રણ વર્ષના અમે લોકો લીધા છે કે છેલ્લા ત્રણ વર્ષમાં જેટલા પાસામાં ગયા છે એના બધાનો અમે ટચ કરવાના છે. એના ભાગરૂપે પહેલાં આજે એક જથ્થા થયા, બાકી લોકોને બી એક કાર્યવાહી ચાલુ છે. બધા લોકોને અમે આવનાર દસ દિવસમાં આ પાસાના આરોપીઓ કરવાના છે. મારામારી જો અમારા ફરિયાદીઓ છે જો બોડી ઓફેન્સીસને, એને મળવાના છીએ અમે લોકો જોઈએ, જેથી એના મોરલ બુસ્ટઅપ રહે અને કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર તરીકે પણ જોઈએ કે જેથી એના ન્યાયિક પ્રક્રિયા તક અમે લોકો એના પૂરા સાથે છીએ. આ એના સાથે ફીલ આપવાના માટે
સર સર ત્રણ વર્ષ દરમિયાન જે ગુનાહિત પ્રવૃત્તિ કરી, હાલ અત્યારે એ લોકોએ કોઈ ગુના આચર્યા છે?
આમાંથી અમે લોકો જોયા કરીબ જો અમુક આરોપીઓ એવું છે કે બીજા વખત ત્રણ વર્ષ બીજા વખત પાસા થયા છે, તો આ લોકો કરીબ જો દસ ટકા જેટલા લોકો અમારે જો ચોપડેમાં છે કે આ લોકો ફ્રિકવન્ટલી જો એ ફરીથી ગુના છૂટા અને પછી ગુના કર્યા અને ફરી ગયા, જેમાં ખાસ કરીને જો મોબાઈલ ચોરીવાળા, સ્નેચિંગવાળા છે, વ્હીકલ ચોરીવાળા છે અને દારૂ પ્રોહિબિશનવાળા છે, આ પ્રકારના લોકો આમાં છે જો એના અમે અલગથી બી.